મને બનાવતા જોઈને પલ કહે કે મને પણ બનાવવું છે, તો એને પણ મેં થોડી વાર માટે આ કોઇન્સ બનાવવા દીધા. આજે આપણે આ કલરફુલ કોઇન્સ બનાવશું. આ બનાવવામાં એટલી મજા આવે તો ખાવામાં કેટલી આવતી હશે, અને એકદમ હેલ્ધી, ફટાફટ એક કપ રવામાંથી બની જાય એવો, અને એકદમ સોફ્ટ, મોઢામાં મૂકતા જ દાંત વગરના પણ ખાઈ શકે એટલો પોચો, જાળીદાર અને 2થી 3 મિનિટમાં ચડી જાય છે. તવા ઉપર કરીએ છીએ તોય ફટાફટ એનું ટેક્સચર તો એટલું મસ્ત આવે છે ને, અને સવારે નાસ્તામાં બનાવવું હોય તોય જલ્દી બની જાય છે. ચાલો, આટલો ઇન્ટરેસ્ટિંગ નાસ્તો બનાવવા માટે પહેલાં અત્યારે અમે 1 કપ રવો લીધો છે. તમારી પાસે જાડી સૂજી હોય તો એ પણ ચાલે. હવે 1 કપ રવાની સામે 1 કપ ખાટી છાશ લેવાની છે. જો તમારી પાસે દહીં હોય તો તમે અડધો કપ દહીં અને અડધો કપ પાણી એવી રીતે પણ લઈ શકો છો. અત્યારે આપણે 1 કપ ખાટી છાશ લીધી છે અને હવે આને બધું સરસ મિક્સ કરી દેવાનું છે. આ રવાને આપણે પહેલાં પલળવા માટે મૂકવાનો છે. થોડી વાર માટે આ રીતે ફીણી, અને અત્યારે તમને જોઈ શકો છો તમે કે એકદમ પતલું છે, આ થોડુંક લિક્વિડ લાગે છે, પણ આને આપણે ફૂલવા મૂકી દેશું. હવે ઢાંકી અને બીજી તૈયારી કરીએ ત્યાં સુધી આને 10થી 15 મિનિટ જેવો ફૂલવા દેશું. એક ચોપરની અંદર મેં ડુંગળી અને ટામેટાં લીધા છે, એને આપણે ચોપ કરીને લેવાના છે. તમે બારીક સમારીને લેવા હોય તો સમારીને પણ લઈ શકો છો. આમાં બહુ વધારે કંઈ વેજીટેબલ્સ પણ નથી જોતા અને ઘરમાં હોય એટલી જ વસ્તુમાંથી બની જાય છે. હવે એને ચોપ કરી લેવાના છે બારીક. જો કેપ્સિકમ તમારા ઘરમાં ઓછા ખાતા હોય કે ના ખાતા હોય તો તમે કેપ્સિકમને પણ સાથે જ ચોપ કરી લેજો. જો આપણો રવો છે એ સરસ ફૂલી ગયો છે, 15 મિનિટ જેવું થઈ ગયું. અને હવે આપણે આમાંથી બે ભાગ કરી લેવાના છે. તો આના એક સરખા પહેલાં બે ભાગ કરી લેશું, કારણ કે અત્યારે આપણે બે કલરમાં બનાવીએ છીએ. તમે કોઈ એક કલરમાં બનાવો તો પણ ચાલે, વ્હાઈટ અથવા પિંક. અત્યારે હું પિંક કલર પણ આપું છું. તો એના માટે મેં આ બીટ લીધું છે અને કાચા બીટને મિક્સચરમાં થોડુંક પાણી નાખીને ક્રશ કરી લીધું છે. તો 4-5 ચમચી જેટલું મેં ટોટલ આની અંદર આ બીટની પ્યુરી લીધી હતી. કાચું બીટને જ એમને એમ ક્રશ કરી નાખવાનું છે કલર માટે, અને આ એક હેલ્ધી નાસ્તો પણ તૈયાર થઈ જાય. આ બાને ખાઈ લેશે, આની અંદર બીટ છે એવું ખ્યાલ પણ નહીં આવે, એટલે કે ટેસ્ટમાં કલર જોઈને તો ખબર પડી જ જાય. હવે એક એક ચમચી આદુ મરચાંની પેસ્ટ મેં બે મિશ્રણની અંદર લઈ લીધી છે. આદુ મરચાંથી આનો ટેસ્ટ એટલો મસ્ત આવે છે ને. બેવમાં આપણે મીઠું નાખવાનું બાકી છે, તો મીઠું પણ એડ કરી દેશું.
બેવને એકદમ સરસ મિક્સ કરી લેવાના છે. તમે આ રીતે આમાંથી ગ્રીન કલરનું કરવું હોય તો તમે પાલકની પ્યુરી કરીને એવી રીતે પણ આમાં ઇનોવેશન કરી શકો છો. હવે 1/4 ટીસ્પૂન જેટલા મીઠા સોડા કે બેકિંગ સોડા કહીએ છીએ એ લેવાના છે. બેવની અંદર મેં 1/4 ટીસ્પૂન જેટલા લીધા છે અને આને એક જ ડાયરેક્શનમાં ફૂલી જાય મિશ્રણ ત્યાં સુધી બેવને મેં સરસ ફીણી લીધા છે કે સોડા છે એ અંદર મિક્સ થઈ જાય. જો તમે ઈનો લ્યો તો હાફ ટીસ્પૂન જેટલો ઈનો લેવાનો છે આની અંદર. હવે આ બધું તૈયાર થઈ ગયું છે. આપણે તવા પર કરવાના છે, તો તવાને થોડો ગ્રીસ કરી લેશું. તેલ નાખી અને આપણે એકદમ સરસ તવાને ગ્રીસ કરી લેવાનો છે. અને આ રીતેની ગોળ ચમચીથી અત્યારે આપણે કરીએ છીએ. ગોળ ચમચીથી એકદમ સરસ નાના નાના આ કોઇન્સ તૈયાર થાય છે. તો પહેલાં આપણે પિંક કલરના કરશું. આ રીતે આપણે એકદમ આસાનીથી તમે જોઈ શકો છો, એને ટચ નથી કરવાનું, ખાલી એમાં ડ્રોપ્સ મૂકી જ દેવાના છે. જો હું નજીકથી પણ તમને બતાડું, ખાલી આ રીતે મૂકી દેશું ને એટલે એની રીતે જ શેપ લઈ લેશે. તો આ રીતે આપણે બધા જ કોઇન્સને તવા ઉપર શેકવા માટે મૂકી દીધા છે. હવે 1.5થી 2 મિનિટ જેવું થાય, એકદમ ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, નહીંતર બળી જશે વધારે, એટલે આને પલટાવવાના છે. તો આ બીજી સાઈડ પણ સરસ ચડી ગયા છે. જો ચોટતા નથી, સૂજીમાંથી બનાવેલો નાસ્તો હોય ને એટલે ચોટતો નથી. અને જો કેટલા મસ્ત નાના નાના એકદમ ક્યુટ કોઇન્સ રેડી થઈ ગયા છે. હવે આપણે જે વ્હાઈટ મિશ્રણ બનાવ્યું હતું એમાંથી પણ ચડવા મૂકી દઈશું. તો એ હું નોર્મલ સ્પૂનથી બનાવું છું, તો થોડા આ રીતે જો એનો શેપ થોડો આપવો પડે છે, લંબગોળ જેવા થાય છે એટલે એ થોડાક મોટા થશે. આપણા આ વ્હાઈટ છે એ કોઈન પણ તૈયાર થઈ ગયા છે. આવી રીતે આપણે બધા જ કોઇન્સ તૈયાર કરશું. પણ એના માટે જો પહેલાં તમને હું એકવાર એનું ટેક્સચર બતાવું, કેટલું સોફ્ટ છે અને એની અંદરથી તમે જાળી જો, તવા ઉપર બનાવ્યા છે, બે સાઈડ 2-2 મિનિટ જેવા જ ચડવા દીધા, છતાંય જરાય કાચા નથી. જો અંદરથી કેટલું મસ્ત આ સૂજી તમે પ્રોપર ફૂલવા દીધી હશે અને સોડા નાખ્યા હશે ને એટલે આવી રીતે સરસ જ થશે. તો હવે આપણે વઘાર કરીએ. તો મારે હજી બાકી હતા, તો પલ આવી, એને પણ ઈચ્છા થઈ હતી, મેં પહેલાં કીધું એ પ્રમાણે. જો એ બીજી સાઈડ બનાવે છે તો આ બાજુ આપણે વઘારની તૈયારી ચાલુ કરી દઈએ.
હવે આપણે એક કઢાઈની અંદર તેલ લીધું છે. એની અંદર તેલ ગરમ થાય એટલે એક ચમચી રાઈ લેવાની છે, મીઠો લીમડો લેવાનો છે અને જે આપણે ડુંગળી ટમેટાં ચોપ કરીને રાખ્યા છે એ લઈ લેવાના છે. તેલ બહુ ઉડે છે એટલે ધ્યાન રાખવાનું. અને જેને સાઉથ ઇન્ડિયન ખાવાની ઈચ્છા થાય અને જેને બહુ ભાવતું હોય ને એ લોકોને તો આ વરસાદમાં બહુ મજા આવશે ખાવાની, એટલું ફટાફટ તૈયાર થઈ જાય છે ને. હવે જો મેં ઝીણું સુધારેલું કેપ્સિકમ પણ લઈ લીધું છે. આની અંદર આ વેજીટેબલ્સના ભાગનું, વઘારના ભાગનું જ ખાલી મીઠું થોડુંક એકદમ લેવાનું છે, કારણ કે કોઇન્સમાં તો મીઠું છે એટલા માટે. અને આને હવે સાતળવાનું છે, એકદમ ચડી નથી જવાનું. આ કાચાશ એની ખાલી થોડીક કચાશ દૂર થાય ને એવું કાચું પાકું જેવું જ આને ચોળવવાનું છે, એકદમ ગળવા નથી દેવાનું. જો આવું આપણું મિશ્રણ છે એ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે થોડોક સાંભાર મસાલો લેશું. અડધી ચમચી જેટલો મેં સાંભાર મસાલો લીધો છે, હાફ ટીસ્પૂન જેટલો, બહુ વધારે નથી લેવાનો. અને હવે આપણે બેવ મિક્સમાં કોઈને અત્યારે વઘાર કરીએ છીએ. જો તમે કોઈ એક કલરની વઘારવાના હોય તો અલગ અલગ વઘારી શકો, પણ મેં આજે બે એક સાથે જ વઘારી છે. જો કેટલી મસ્ત લાગે છે આ. તમે કોઈ પાર્ટી કે અરેન્જ કરતા હોય તો તમે સ્ટાર્ટર તરીકે પણ આને સર્વ કરી શકો છો. એકદમ હેલ્ધી નાસ્તો છે, ઓછા તેલમાં બની જાય છે. પહેલી વખત તવામાં તેલ લગાવ્યું પછી તો તમે ખાલી એમને એમ ગ્રીસ કરી દો તોય ચાલે. તો આપણે એને સર્વ કરી દઈએ. જો કેટલો મસ્ત ગરમ ગરમ આપણા આ કોઇન્સ છે, કલરફુલ કોઇન્સ રેડી થઈ ગયા છે. તમે પણ ઘરે ચોક્કસથી બનાવજો અને વિડીયો ગમે તો એક લાઇક કરજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર પણ કરજો અને મને રિવ્યૂ જરૂરથી આપજો.